નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ઉત્તરાયણને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે છતાં અંક્લેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મકરસંક્રાંતિને ગણતરીના દિવસો આડા હવે હોય હજુ પણ ઘરાકી ન નીકળતા વેપારીઓમાં નિરાશા જોવા મળી રહી છે. દર વર્ષે આ સમયગાળામાં પતંગનું નોંધપાત્ર વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે હજુ પણ કોઈ ખાસ ખરીદી જોવા મળી નથી. વળી ચાલુ વર્ષે પતંગ બનાવવાના કાચા માલ અને ટ્રાન્સપોર્ટેશન મોંઘું થતા પતંગના ભાવમાં 20 ટકાનો વધારો થયો છે. આથી શહેરમાં ચાલુ વર્ષે પતંગનું 25થી 30% વેચાણ ઓછું થવાનો મત વેપારીઓએ વ્યક્ત કર્યો છે. સામાન્ય રીતે અંકલેશ્વર મકરસંક્રાંતિના અઠવાડિયા પહેલા પતંગની ખરીદી શરૂ થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણને 3 દિવસ બાકી રહ્યા છે છતાં હજુ સુધી પતંગનું ખાસ વેચાણ થયું નથી ને જેના કારણે અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને અંકલેશ્વરમાં પતંગ ખંભાત, નડિયાદ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાંથી આવે છે અને દર વર્ષે અંકલેશ્વરના બજારમાં અંદાજે રૂપિયા 15થી 20 લાખના પતંગનું વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે કાચા માલના ભાવમાં 20 ટકાનો વધારો થતા પતંગનું 25થી 30% જેટલું ઓછું વેચાણ થશે એમ અંકલેશ્વરના વેપારીઓએ જણાવ્યું. મકરસંક્રાંતિના 2 દિવસ બાકી રહ્યા છે તેમ છતાં બજારમાં પતંગ સહિતની વસ્તુઓની ખરીદી હજુ ખાસ પ્રમાણમાં શરૂ થઈ નથી. સામાન્ય રીતે ઉત્તરાયણના 3-4 દિવસ પહેલા બજાર ધમધમી ઉઠે છે, પરંતુ આ વર્ષે અત્યારે ખાસ વેચાણ થઈ રહ્યું નથી. આથી છેલ્લા દિવસોમાં વેપારીઓ ઘરાકીનો આશાવાદ સેવી રહ્યા છે. રિપોર્ટર મોહસિન કારા, Patvi Gujarati News, Bharuch.
શું નામ ભાઈ તમારું?
વિનય રાજેશભાઈ વસાવા.
હમણાં હાલમાં ધંધો કેવો છે આ ઉત્તરાયણ વિશે?
ઉત્તરાયણનો ધંધો હાલમાં થોડા દિવસથી મંદી હતી. હમણાં થોડુંક પબ્લિક નીકળ્યું છે, એ જેને લાગે છે કે ધંધો સારો થશે. જે બ્રિજ બંધ કરવાના કારણે આ બાજુથી જે બ્રિજનું પબ્લિક આવે છે રેલવે પરથી, અંકલેશ્વર રેલવે સ્ટેશનથી સિટી તરફ આવવા માટે બ્રિજ બંધ છે, એના કારણે થોડો ધંધો ઓછો હતો. પણ રેગ્યુલર જે કસ્ટમર હમણાં કાયમના હોય છે, આપણા આવે છે, એના કારણે લાગે છે કે થોડો ધંધો સારો થશે.
આ વખતે કેવું છે, ભાવ શું છે? ભાવ વધારો છે કોઈ?
ભાવ વધારો તો 20-30% છે, પરંતુ પબ્લિક પણ સમજે અને રેગ્યુલરના ભાવ આપી જાય છે એટલે ઘણું સારું છે.